નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ, જય જવાન જય કિસાન. આજે આપણે રમેશભાઈની વાડી ઉપર આવી ગયા છીએ. તેને બે જગ્યાએ તુર છે. એક આપણે ચોમાસાથી થોડીક મોડું વાવેતર કર્યું છે, એમાં ધાણી હતી આગોતરી, ત્યારબાદ એને પાળા ઉપર જે તુવેરનું વાવેતર કર્યું છે ફાફડો તુવેર, તે મિત્રો કોઈ મિત્રોને જોતું હોય તો ઝડપથી કોન્ટેક્ટ કરજો. અને આજે આપણે તેનો બીજો નંબર છે તે પણ આપણે સ્ક્રીન ઉપર આપવાના છીએ. તેમાં ઝડપથી જે મિત્રોને બિયારણ જોતું હોય તે નોંધાવી દેજો અને તે તમને કુરિયર પણ કરી દેશે અને કોઈ નજીક આજુબાજુ ચોટીલા વિસ્તારમાં હોય તો તમને રૂબરૂ આવીને પણ લઈ શકશો. તો આપણે રમેશભાઈની મુલાકાત કરીએ. રામ રામ રમેશભાઈ.
રામ રામ.
રામ રામ. હવે ખેડૂત મિત્રોને તમે આ ત્યારે વાવેતર કર્યું છે અને આ બીજું ફાર્મ છે, આમાં તમે કેટલી તુવેર વાવી છે અને બિયારણ તમે કેટલા ટાઈમમાં પહોંચાડી દેશો ખેડૂત મિત્રોને તે જરાક વિગતવાર ખેડૂતને જણાવો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આ આપણે આ તુવેરનો વિડીયો તો આગળ આપણે એક બે બનાવેલા છે, જે નોખો પ્લાન્ટ હતો એમાં એ વાવેતર આપણે ચોમાસા પહેલાં કરેલું અને અડધું વાવેતર હતું એ ચોમાસામાં વાવણી ટાણે કરેલું હતું. એ તુવેર અત્યારે પૂરી થઈ ગઈ છે. અને આ તુવેર આપણે એ બિયારણ તો બધું એક જ છે અને આ તુવેર એ વેરાયટી એક જ છે. અને આમાં ચોમાસે વાવેલી હતી ધાણી, ધાણી અને મેથી કરેલું હતું ભાજીમાં.
બરોબર.
એ એ પછી કાઢી અને ત્યારબાદ આ તુવેરનું વાવેતર કર્યું હતું. એટલે આ આ જો તમે જોઈ શકો આ પહેલો ફાલ છે એ, અને પેલી તુવેર હતી એથી મોડું વાવેતર હતું એટલે મોડો ફાલ આવેલો, લેટ છે. અને આમાંથી આપણે બે વારા લીલી તુવેર વેચવામાં બે વારા ઉતારી લીધા, બે વખત બે વખત ઉતારી.
આ રમેશભાઈ આશરે કેટલો વીઘાનું વાવેતર છે?
આ પાંચ છ વીઘાનું વાવેતર કરેલું છે તુવેરનું.
બરોબર, પાંચથી છ વીઘાનું. અને મિત્રો ફાફડો જ છે ને?
ફાફડો જ છે, હા.
બે ફાફડો આગળ આગળ જે આપણે બંને
આગળ જે વિડીયોમાં આપણે કીધું એ પણ ફાફડો છે અને આ પણ ફાફડો એક જ છે, આગળ પાછળ કરેલું.
બંને બિયારણ તો એક જ છે, વાવેતર આગળ પાછળ છે.
હા,
હા, બરોબર છે. ઓલું મિત્રો વાવણી પહેલાં કોરામાં જે આપણે વરસાદ આવે ત્યારે કોરામાં વાવેલું હતું અને આ થોડુંક ધાણી અને મેથીનું વાવેતર હતું એટલે થોડુંક પાહતરું છે. એટલે સિંગની ક્વોલિટી તમે જોઈ શકો છો વિડીયોમાં, તમને આગળ બધો પૂરો વિડીયો બતાવી તે તમને છ વીઘાનું આ વાવેતર છે અને આગળ જે બતાવ્યું હતું એ દસ બાર વીઘાનું હતું. આ એક બીજી અલગ વાડી છે, ત્યાં પણ એને તુરનું જ વાવેતર કર્યું છે. એટલે એમની પાસે આપણે જાણીએ કે રમેશભાઈ કેટલા ટાઈમમાં તમે આ કુરિયર કરશો કે રૂબરૂ ખેડૂતને લેવા આવવું પડશે, તેના કોન્ટેક્ટ નંબર પણ બીજા આપણે એના એડ કરી દઈશું સ્ક્રીન ઉપર અને તેમના મોઢેથી પણ આપણે નંબર તમને જણાવવાનો પ્રયત્ન કરીએ. રમેશભાઈ, ખેડૂત મિત્રોને તમારા નંબર આપો અને આ કઈ રીતનું તમે બિયારણ પહોંચાડજો તે પણ વિગતવાર જરાક ખેડૂત મિત્રોને જણાવો.
મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે આડત્રીસ ચુમ્માલીસ ચુમ્માલીસ નવ પંદર.
સત્તાણું બે આડત્રીસ સત્તાણું બે આડત્રીસ ચુમ્માલીસ નવ પંદર. તો ખેડૂત મિત્રો, બીજા ખેડૂત મિત્રોને વિડીયો શેર કરતા રહેજો, જેથી કરીને કોઈ મિત્રોને સારું બિયારણ છે, ક્વોલિટી પણ એક નંબર છે, બજાર ભાવમાં વજનમાં તમને બહુ સારો એવો અનુભવ થાય છે. તમે એકવાર વાવી જુઓ એટલે તમને ખ્યાલ આવે કે નાના રમેશભાઈનું બિયારણ એક નંબર છે. ત્યાર પછી તમે તારા કોન્ટેક્ટ ગમે ત્યારે કરવાની છૂટ, તમને એક જ દારૂ બિયારણ મળશે. તો રમેશભાઈ, તમે જરાક કુરિયરની માહિતી પણ ખેડૂત મિત્રોને આપી દો.
પહેલાં તો ખેડૂત મિત્રોને મારું એ કહેવાનું કે હું તો તુવેર પકવતો નથી. આ લીલી તુવેર અમે લીલી માર્કેટમાં જવા દઈએ છીએ, જે અલગ અલગ ભાવ મળતા હોય છે. એમાં પાકલ તો અમારા અહીં કોઈ અમારા વિસ્તારમાં પકવતા નથી.
બરોબર, હા
અને લીલી તુવેર આગળ આગળ પાછળ અમે વાવેતર કરેલું. આમાં ધાણી હતી, પેલું ઓરવીન વાવેલું હતું વરસાદ પહેલાં ને એમ, એટલે ભાવ અલગ અલગ મળતા હોય છે. અને હુકલ કરતાં અમને લીલીમાં નફો વધારે રહે, એટલે અમે લીલી તુવેર વેચીએ છીએ. બિયારણમાં આપણે કોઈ ખેડૂતના ફોન આવે તો બિયારણ આપણે જે આમાંથી પહેલાં ફાલનું હોય છે જે નીકળે એ આપણે પોગાડશું. અને બે વાર આમાંથી લીલી તુવેરના ઉતારી લીધા, બે વખત આપણે વીણી છે અને આ હવે ત્રીજી વખત વીણવાનું થાય, એટલે આમાં હવે કોઈ પણ એક સિંગ પણ રહેશે નહીં.
બરોબર.
હવે બધી કમ્પ્લીટ થઈ ગઈ છે અને અમુક સિંગ આમાં પાકવા પણ માંડી છે. એટલે લીલી તુવેરમાં અમે વેચાણ કરશું હોતન. અને બિયારણમાં જોતું હોય તો બિયારણ પણ મળી જશે. એક જ ધારું બિયારણ આપશું અને બિયારણમાં આપણે ખાતરીથી જ આપી, તમારો ભરોસો અમારા ઉપર ભરોસો જેટલો હોય એ પ્રમાણે જ આપશું અમે.
એટલે ખેડૂત મિત્રો, આ સિંગ આ જે તુવેર છે તેનું વાવેતર હું પણ પોતે કરવાનો છું રમેશભાઈ પાસેથી બિયારણ લઈને સાતથી આઠ વીઘાનું. એટલે બિયારણ ઉપર વિશ્વાસ રાખજો. ગઈ સાલ જે ખેડૂત મિત્રો લઈ ગયા હતા, આપણે ગઈ સાલ કેન્યા હતી ને,
કેન્યા હતી બિયારણમાં ગઈ સાલ આપણે ઘણું બધું બિયારણ આપ્યું હતું. હજે કોઈ ખેડૂતે કોઈ પ્રશ્ન, કોઈ જાતનો પ્રશ્ન કર્યો નથી. બધા એમ કહે છે કે તમારું બિયારણ બહુ સારું થયું હોય. અને જો એ ખેડૂત લોકો ઘણા બધાને ફોન આવતા હોય, તમે એક વખત તમારી તુર જોવા આવો. પણ અત્યારે આડા બધું શું કે વાવણી ઓલો કામના હિસાબે જવાતું નથી.
હા
તો ટાઈમ મળે ને તો જાશું, તો એના પણ વિડીયો તમને દેખાડશું કે ભાઈ આ આપણે દીધેલું બિયારણ એક ધારું છે અને સારી સારી ગુણવત્તામાં થયું છે એમ.
ક્વોલિટી છે. ઘણા ખેડૂત મિત્રો તમારી મુલાકાતે પણ આવ્યા છે ને?
આવે છે, હા, ઘણા ખેડૂત મિત્રો આપણે નજીકના હોય, એમ તો પેલા ભાવનગરના આવ્યા હતા, નજીક નજીકના હોય. અને કોઈ ખેડૂતને જો કોઈ વિડીયોમાં કોઈ અત્યારે કોઈ ભરોસો ન હોય કે ભાઈ આ તો બધું ઠીક છે, બિયારણમાં તો કોઈ મિક્સ આવે અને કોઈ આ તો એના પૈસા સારું કરતા હોય છે, પણ એવું કોઈ આપણે કોઈ એનો કોઈ મતલબ જ નથી એમ.
હા હા, ના ના બરોબર, ના ના બરોબર.
આપણે કોઈ એવું નથી કે ભાઈ પૈસા સારું હાલો આપણે ખેડૂતોને બધું જે કાંઈ આવે એ આપણે આપી દઈએ. પણ આપણો ધ્યેય એ છે કે જે ખેડૂત આપણે જે કરીએ છીએ ને એમાં એને નફો થતો હોય ને એને ફાયદો થતો હોય તો આપણે એના સુધી પોગાડી શકીએ. અને આમાંથી કોઈ એવું નથી કે આપણે કોઈ પૈસાવાળા થઈ જઈએ એમ.
તો રમેશભાઈનું એવું કહેવાનું છે ખેડૂત મિત્રો કે કોઈ આપણે લોભ કે લાલચ એવું નથી કે ખરાબ બિયારણ આપવું. જે ગઈ સાલ એને વેરાયટી કેન્યાનું આપ્યું હતું બિયારણ, તે દરેક ખેડૂતના કન્ફર્મ એને થાય જ છે ફોનમાં અને રૂબરૂ. તે લોકો ખૂબ વખાણ કર્યા છે બિયારણના. અને આ બીજું આપણે ક્વોલિટી છે ફાફડો તુવેર.
આ પણ તમે વાવો એકવાર. અને રમેશભાઈનો આગ્રહ એવો છે કે પાંચ પૈસા કોઈ ખેડૂત કમાતો હોય તો આપણે સપ્લાય કરવામાં કાંઈ વાંધો નથી. એટલે તમારે રૂબરૂ મુલાકાત લેવી હોય, વાડી ઉપર જોઈ હોય તું તો પણ તમે આવી શકો એવું એનું કહેવાનું છે. એટલે એ તમને ખાસ કરી અને એનું એવું કહેવાનું છે, ફોન દ્વારા તમને કોઈ ખેડૂત મિત્રોને એવું થતું હોય કે કમાવાની કોઈ લાલચ છે બિયારણ ધંધો કરતા, એવું એનું બિલકુલ આગ્રહ નથી ખેડૂત મિત્રો. એનું ગઈ સાલ બિયારણ તુવેર ઘણી વેચાણી છે અને તે ખેડૂતનો સારો એવો રિસ્પોન્સ મળે છે અને વખાણ પણ કરે છે. તો આ બીજી વેરાયટી પણ આપણે જાતે જોઈએ છીએ અને અનુભવ કરીએ છીએ, તે જ તમને ખેડૂત મિત્રો સાચી માહિતી આપી.
હા, હું તો ઘણા ટાઈમથી આપણે તુવેરનું વાવેતર કરીએ છીએ, એટલે આપણે તુવેર કોઈ આપણે સારી વેરાયટી હોય જ આપણે વાવીએ દર વર્ષે. આ આપણે આ સારી વેરાયટી આ બે વર્ષથી ત્રણ વર્ષથી તો હું આ જ વાવું છું, કારણ કે આમાં મને નફો ઘણો બધો મળે છે.
હા બરોબર બરોબર, હા બરોબર છે. પછી આ આશરે આમ અંદાજ રમેશભાઈ વીઘા ઉપર અત્યારે શીંગું પુષ્કળ દેખાય છે, અંદાજિત વજન આમ આશરે તમે કેવો ધારો છો?
આમાં બે વખત આપણે વારા વીણી લીધા છે. બે એક વખત સુડતાલીસ મણ નીકળી હતી, એક વખત પિસ્તાલીસ મણ નીકળી હતી. એ અલગ અલગ ભાવમાં આપણે વેચાણ કર્યું હતું લીલીમાં. અને આ વખતે આ બધી સિંગો જોતા પાંચ છ વીઘાની છે, એમાંથી સો સવા સો મણ ઉપરની ગણતરી રાખવાની આ લીલીનો વજન
બરોબર. અત્યારે હાલમાં બાણું મણ તો એમ માનો ને સુડતાલીસ ને પિસ્તાલીસ બાણું મણ તો તમે આમાંથી ઓલરેડી વેચી નાખી છે અને અત્યારે સો થી સવા સો મણ વજન હશે.
હાલમાં. હા હા હા, નેવું પંચાણું જેવી વેચાઈ ગઈ. હા હા, એના પહેલાં વેચી એમાંય બજાર ભાવ આપણને સારા મળ્યા.
બરોબર. તો ખેડૂત મિત્રો આની ખાસ ખાસિયત એવી છે તુવેરની વેરાયટીની કે તમને વજન પણ સારો મળશે અને બજાર ભાવ પણ સારો મળશે એવું રમેશભાઈનું જણાવવાનું છે. તો કોઈ ખેડૂત મિત્રોને તુવેરનું બિયારણ જોતું હોય તો ઝડપથી કોન્ટેક્ટ કરજો, જેથી કરીને તે બધે પહોંચી વળે. નહીં તો બિયારણ કારણ કે સૂકે એટલે સુકાઈ જાય સિંગ, એટલે એટલો પૂરતો વજન ન થાય, એટલે બધા ખેડૂતને મોઢે ન રહી શકે. તો જેમ બને તેમ ઝડપથી રમેશભાઈનો કોન્ટેક્ટ કરી અને તમે બિયારણ લખાવી નાખજો, જેથી કરી તે બુકિંગની શરૂઆત કરી દે. એટલે અહીંયા તમારો મોબાઈલ નંબર, નામ, ગામ, એટલે એ અહીંયા રજિસ્ટ્રેશન તમારી નોંધણી થઈ જાય, એટલે એને મોકલાવવામાં સરળતા રહે અને બીજા ખેડૂત મિત્રોને પછી બિયારણની શોર્ટેજ ઊભી થાય તો પછી હા ના કહેવી હોય તો એને એક નક્કી થાય કે આટલું બિયારણ હવે મારી પાસે હાલમાં છે અને આટલું હું દઈ શકું એમ. એટલે ઝડપથી જેમ બને તેમ કોન્ટેક્ટ કરી અને ફરીથી રમેશભાઈનો નંબર એકવાર તમને અપાવી દી. રમેશભાઈ ફરીથી તમારો નંબર એક ઝડપથી જોરથી અવાજથી જરાક આપો.
સત્તાણું બે આડત્રીસ ચુમ્માલીસ નવ પંદર. એ આપણે પકવવાનું ને આ આ વારો છે ને એ પણ આપણે લીલામાં લીલું વેચાણ જ કરવાનું છે આપણે.
હા બરોબર,
અને તુવેરમાં ઘણા બધા ઘણા ટાઈમથી વાવીએ છીએ આપણે, પાંચસોથી ઉપર સાતસો આઠસો રૂપિયા જે બજારમાં મળતું હોય ને એમાં હું એમ કહું કે આમાં કપાસ હોય કે માંડવી હોય ને તો એના કરતાં તુવેરમાં આપણને બેનિફિટ નફો વધારે મળે છે.
નફો વધારે.
કારણ કે આમાં બહુ શરૂઆતમાં કોઈ માવજત એટલી બધી કપાસ કે મગફળી જેટલી હોય નહીં. અને શરૂ જ્યારે ફાલ ને ફૂલ આવે ત્યારે એનું માવજત કરવાની હોય છે, જે કાંઈ ખાતર છે, કોઈ દવા છે, ઈયળની છે, આ એ બધું ધ્યાન કાળજી રાખવી પડે. શરૂઆતથી એને ફાલ આવે ક્યાં સુધી તો એને કોઈ બહુ એવું કંઈ ખાસ કાળજી રાખવાની હોય નહીં.
તો રમેશભાઈ, ખેડૂત મિત્રોને તમે આગલા વિડીયોમાં તો કીધેલું છે કે કોઈ ખેડૂત નવા વિડીયો જોતા હોય તો તેને આની વાવેતરનું અંતર જરાક કહી દો અને વીઘે કેટલું બિયારણ વાવ્યું છે તે પણ જરાક એન્ડિંગમાં કહી દો ખેડૂત મિત્રોને, કોઈ નવા વિડીયો જોતા હોય તો એને જાણ થાય.
હા હા, જો આ તુવેર ઘણા લોકો ઘણી બધી આમ ઘાટી વાવતા હોય છે ને આ તુવેર આપણે એમ રાખીએ છીએ બે છોડ વસાળ બે અઢી અઢી ત્રણ ફૂટનું જે અંતર રાખીએ છીએ અને બિયારણ આપણે એક જ છોડ એક જ મૂકીએ છીએ. ઘણા લોકો એમ કહેતા હોય છે કે અમે બે બે બિયારણ મૂકીએ, ત્રણ ત્રણ મૂકીએ છીએ, પણ આપણે એક જ બિયારણ વાવીએ છીએ.
બરોબર.
અને આમાં કોઈ બિયારણ ન ઉગ્યું હોય તો એનું જ્યારે આવડી આવડી નાની નાની થાય ત્યારે એનું ખાલા પૂરી દઈએ છીએ.
હા, બોલી દેવાનું. બરોબર.
અને તેમ છતાં આ નાની તુવેર હોય ને તો એમાં આપણે ચોમાસે બીજું આપણે વાવેતર કરીએ કે કોઈ ધાણી મેથા વાવતા હોય તો ધાણી મેથા વાવે, કોઈ સોળી વાવતા હોય તો સોળી વાવે. ખાસ કરીને જો આ દિવાળીની આસપાસ ચાલુ થઈ જાય તુવેર, એટલે એમાં માંડવી તો જો કે ઘણા ખેડૂતો વાવતા હોય, પણ માંડવી આ આ તુવેરમાં શક્ય નથી, મારું એમ કહેવાનું છે કે કારણ કે આ તુવેરને મોટી થવાની થાય અને માંડવીને કાઢવાની થાય, એટલે માંડવી બરોબર પાકી ન હોય તો વહેલા મોડું એવું થતું હોય છે.
હા, બરોબર. હા, ટ્રેક્ટર હાંકવામાં એવો બધા પ્રશ્ન થતા હોય એટલે.
હા, અને આપણે ગઈ સાલ જે તુવેર ઓલો બિયારણમાં દીધું હતું જે કેનિયાનું હતું એ, એમાં માંડવી આરામથી થઈ શકે એને, કારણ કે હવે ઝાડવું અને હવે ફૂલ ને એવું હવે પાછું આવતું હોય છે, એનું આપણે વાવેતર કરેલું છે જે અલગ પ્લોટ.
તો ખેડૂત મિત્રો, હવે જેમ બને તેમ ઝડપ રાખજો બિયારણ નોંધાવવામાં.
અને આ તુવેરના આપણે તમે જોઈ શકો છો સિંગના દાણા ને એવું બધું, જે અત્યારે આ ફૂલ ભરાવદાર દાણો થઈ ગયો છે અને અત્યારે આ લીલો લીલો દાણો, આ વટાણા જેવડો મોટો દાણો છે,
તમને ત્યાંનું અત્યારનું બિયારણ બતાવું. હા, તો વટાણા કરતા મોટો દાણો રમેશભાઈ લાગે.
ના વટાણા જેવડો લાગે આપણે એમ.
હાલો તો રમેશભાઈ, હવે ખેડૂત મિત્રોને આપણે આગ્રહ રાખી કે આ વિડીયોને શેર કરતા રહેજો, જેથી કરી એક સારી વેરાયટી બીજા ખેડૂત મિત્રોને મળે અને આનો સારો એવો લાભ લઈ શકે. તો હાલો રમેશભાઈ, રામ રામ. ટૂર બતાવી દો આગળ ખેડૂત મિત્રોને.
હા, બધી બતાવો બધી, એટલે કોઈ ખેડૂતને એમ ન થાય કે આ સારી છે તુવેર, એમાંથી વિડીયો.
હા હા, એવું નથી કે સારી જગ્યાએથી આપણે વિડીયો બનાવીએ છીએ.
હા, આગળથી પણ બતાવો, બધી બતાવો. અહીંથી શેઢે દેખાડે એટલે બધું.
તો આપ મિત્રો જોઈ શકો છો, કોઈ એવું નથી કે સારી જગ્યા ઉપરથી વિડીયો બનાવ્યો. જે રિયલી આખા ખેતરની અંદર પાંચથી છ વીઘાની છે તુવેર, તમામે તમામ છ વીઘાની અંદર એક જ ધારી સિંગ અને તુવેર છે. તમે રૂબરૂ કોઈ મિત્રોને જોવું હોય તો પણ આવી શકો છો.
હજી પિયત અને દવાનું કામ બંને ચાલુ છે, એટલે આપણે કોઈ ખેડૂત મિત્રોએ ચિંતા નથી કરવાની. બિયારણ એક નંબરનું જ મળશે. તો ઝડપથી કોઈ મિત્રોને બિયારણ જોતું હોય તો ઝડપથી કોન્ટેક કરી અને લખાવી નાખજો, જેથી કરી બધા ખેડૂત મિત્રોને જોઈતા પૂરતું બિયારણ મળી રહે. જલ્દી ઝડપ રાખશો તો ભાગે પડતું મળશે, નહીંતર પછી બિયારણની શોર્ટેજ છે, એટલે પૂરતું બિયારણ નહીં મળે. આ ફાફડો તુવેર એક નંબર તુવેર છે, આપ જોઈ શકો છો મિત્રો.